હાલમાં રાહુલ ગાંધી વાયનાડથી સાંસદ છે અને લોકસભા ચૂંટણી માટેની ઉમેદવારી તેમણે થોડા સમય પહેલા જ નોંધાવી છે. આ દરમિયાન કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી પણ ત્યાં હાજર રહ્યા હતા અને ત્યારે નોમિનેશન રેલીમાં મુસ્લિમ લીગનો ઝંડો છુપાવ્યો અને તેઓ મુસ્લિમ લીગ સાથેના સંબંધો છુપાવી રહ્યા હોવાનો આરોપ બીજેપી નેતા સ્મૃતિ ઈરાનીએ લગાવ્યો છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આ રેલીમાં સ્મૃતિ ઈરાનીએ રાહુલ ગાંધી પર નિશાન સાધતા જણાવ્યું હતું કે જો કોંગ્રેસને ઇન્ડિયન મુસ્લિમ લીગથી શરમ અનુભવાય છે તો કોંગ્રેસે તેમનું સમર્થન નકારી કાઢવું જોઈએ. તેમજ તેમણે આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે રાહુલ ગાંધીએ જે રીતે નોમિનેશન રેલીમાં મુસ્લિમ લીગનો ઝંડો છુપાવ્યો છે તે જ કોંગ્રેસ અને રાહુલ ગાંધીનો અસલી ચહેરો દર્શાવે છે અને રાહુલ ગાંધી વાયનાડમાં સનાતન ધર્મની વિરુદ્ધમાં નિવેદનો આપે છે અને જ્યારે ઉત્તર ભારતમાં આવે છે ત્યારે મંદિરોની મુલાકાત લે છે. તમને જણાવી દઈએ કે લોકસભા ચૂંટણીમાં બધાની નજર હંમેશાથી વાયનાડ લોકસભા સીટ ઉપર રહેતી હોય છે, પરંતુ આ વખતે કોંગ્રેસ પાર્ટી ઉપર ઘણા સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં આ મત વિસ્તારમાં જ્યારે રોડ શો યોજાયો હતો ત્યારે કોંગ્રેસ કરતાં મુસ્લિમ લીગના ઝંડા વધુ દેખાયા હતા, પરંતુ આ વખતે કોંગ્રેસ કે મુસ્લિમ લીગના એક પણ ઝંડા દેખાયા નથી. તો હવે આ લોકસભા ચૂંટણીમાં વાયનાડ સીટ ઉપર કોઈ રેકોર્ડ તૂટશે કે કેમ તે જોવું રહ્યું. તો આવી જ અવનવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.